Hello students, welcome to our YouTube channel. આ વિડીયો લેક્ચરમાં આપણે જોવાના છે ધોરણ 12 સ્ટેટ ચેપ્ટર નંબર 4 સામાયિક શ્રેણી. તેમાં આજે આપણે સ્ટાર્ટ કરવાના છીએ સ્વાધ્યાય 4.3. તો સ્વાધ્યાય 4.3માં ચલિત સરેરાશની રીતથી આપણે સમ કરવાના છીએ. તેમાં ટોટલ કેટલી ત્રણ રીત ઇન્ક્લુડ થતી હતી? તો એક 3 માસની ચલિત સરેરાશની રીત, બીજી 4 માસની ચલિત સરેરાશની રીત અને ત્રીજી 5 માસની ચલિત સરેરાશની રીત. તો ત્રણે ત્રણ રીત આજે આપણે ડિસ્કસ કરીશું. જેમ કન્ટિન્યુ સમ આવતા જશે તે રીતે આપણે જોતા જઈશું. તો પહેલો સમમાં કીધું છે કે એક કંપનીના વેચાણ 10 લાખ રૂપિયામાં ની નીચેની માહિતી પરથી 3 વર્ષીય ચલિત સરેરાશ વડે વલણ મેળવો. તો આમાં 3 વર્ષની ચલિત સરેરાશની રીતનો ઉપયોગ કરીને આપણને દાખલો ગણવાનો છે. તો આપણે સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલાં આવી રીતે નોટબુકમાં વર્ષ લખી દેવાના છે. તેના પછી સમય ટી. તો તેમાં આપણે આગળના જે દાખલામાં જેમ લખતા હતા તે પ્રમાણે આપણે લખવાનું છે. પહેલાંમાં 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10. તે પછી વાય. તો વાયમાં આપણને કીધું છે કે વેચાણ 10 લાખ રૂપિયા, તે પ્રમાણે જ આપણે અહીંયા લખી નાખવાના છે. પહેલાં છે 3, પછી 4, 8, 6, 7, 11, 9, 10, 14 અને 12. 9, 10, 14 અને 12. તો આ પ્રમાણે અહીંયા આપણે વર્ષ, સમય અને વાય લખી નાખ્યા છે. હવે શું કરવાનું છે? અહીંયા 3 વર્ષીય ચલિત સરવાળો અને તેના પછીની એક લાસ્ટ કોલમ આવશે 3 વર્ષીય ચલિત સરેરાશ. તો આમાં શું કરવાનો છે? સૌથી પહેલાં 3 વર્ષનો આપણને સરવાળો કરવાનો છે. 3 વર્ષના વાયનો સરવાળો કરવાનો છે. પહેલાં 3 વર્ષનો સરવાળો કરીશું, એટલે કે 3 પ્લસ 4 પ્લસ 8, અને બધાનો સરવાળો આપણે ક્યાં લખીશું? તો વચ્ચે જે આવશે તેમાં. ત્રણેયમાં વચ્ચે કોણ આવે છે? 4. તો 4ની લાઇનની સામે આપણે અહીંયા લખીશું 3 પ્લસ 4 પ્લસ 8. તો કેટલું આવશે? 3 પ્લસ 4 પ્લસ 8, તો 15. તો અહીંયા આપણે તે રીતે 15 લખી દઈશું. તેના પછી 3ને નહીં લખવાનું અને પછી 4 પ્લસ 8 પ્લસ 6, 4 પ્લસ 8 પ્લસ 6 કેટલા થશે? 18. તેના પછી ઉપરના બેને નથી લેવાનું, તેના પછીનો ક્રમ 8 પ્લસ 6 પ્લસ 7, 8 પ્લસ 6 પ્લસ 7, તો કેટલો આવશે? 21. તેના પછી 6 પ્લસ 7 પ્લસ 11, 6 પ્લસ 7 પ્લસ 11, તો 24. તેના પછી 7 પ્લસ 11 પ્લસ 9, 7 પ્લસ 11 પ્લસ 9, 27. તેના પછી 11 પ્લસ 9 પ્લસ 10. ઉપરનો એક છોડતો જવાનું, નીચેથી એક લેતું જવાનું, તે પ્રમાણે આપણે આગળ ગણતરી કરતા જવાની રહેશે. 30. તેના પછી 9 પ્લસ 10 પ્લસ 14, 9 પ્લસ 10 પ્લસ 14 તો 33. અને છેલ્લે 10 પ્લસ 14 પ્લસ 12, 10 પ્લસ 14 પ્લસ 12 તો 36. તો 3 વર્ષીય ચલિત સરેરાશમાં આપણે સરવાળો કરી નાખ્યો. તેમાં ઉપરની પહેલી અને નીચેની છેલ્લી તે બંનેમાં આપણે કંઈ નહીં લખવાનું રહેશે, તે બંને ખાલી રહેશે. તો આપણે શું કર્યું? સૌથી પહેલાં 3 વર્ષ લીધા, તેને આપણે વાય છે હતો તે પહેલાં ત્રણનો સરવાળો કર્યો અને વચ્ચે જે આવતું હતું ત્યાં લખ્યું. તેના પછીના વર્ષમાં શું કર્યું? પહેલો જે છે માઇનસ કર્યું અને એના પછીનો 3 વર્ષ પછીનો એટલે કે ચોથા વર્ષનો આપણે એડ કર્યું. એટલે ઉપરથી એક છોડતું જવાનું, નીચેથી એક એડ કરતું જવાનું, તેવી રીતે આપણે અહીંયા આન્સર આવી જશે. હવે 3 વર્ષીય ચલિત સરેરાશ, તેમાં આપણને શું કરવાનું રહેશે? તો 15 ભાગ્યા 3. 3 કેમ કર્યા? કેમ કે આમાં 3 વર્ષની ચલિત સરેરાશ કીધી, તો 15 ભાગ્યા 3 એટલે આન્સર આવી જશે 5. તે પછી શું છે? 18. 18 ભાગ્યા 3 તો આન્સર આવશે 6. પછી 21 ભાગ્યા 3 તો 7. 24 ભાગ્યા 3 તો 8. 27 ભાગ્યા 3 તો 9. 30 ભાગ્યા 3 તો 10. 33 ભાગ્યા 3 તો 11 અને 36 ભાગ્યા 3 તો 12. આ રીતે આની જોડે આપણો આ સમ કમ્પ્લીટ થાય છે. આ સમમાં કશું જ નથી, ખાલી 3 વર્ષીય ચલિત સરેરાશ કહે છે. તો 3 વર્ષના વાયનો સરવાળો એટલે કે 3 પ્લસ 4 પ્લસ 8. તો એમાં પહેલું જે છે એ ખાલી રહેશે ને છેલ્લું જે છે એ ખાલી રહેશે. તેના પછીના વર્ષમાં શું કરવાનું છે? ઉપરથી એક માઇનસ કરતું જવાનું, નીચેથી એક પ્લસ કરતું જવાનું. આમાં એક બીજી રીત બી છે. પહેલું વર્ષ તો અહીંયા આપણે પહેલી લાઈન તો ખાલી જ છોડવાની, બીજામાં 3 પ્લસ 4 પ્લસ 8. તેવી જ રીતે બીજી રીતમાં શું છે? તો આજે આપણે બીજું વર્ષનું જે આપણે શોધીએ છીએ તેમાં આપણે 15 માઇનસ આ પહેલું કરવાનું અને નીચેથી આપણે 6 લેવાનો છે, તો અહીંયા 6 એડ કરવાનું, તો પણ અહીંયા 18 આવી જશે. 15 માઇનસ 3 12, 12 પ્લસ 6 18. આવી રીતે પણ તમે કરી શકો છો, પણ બેસ્ટ રીત આ જ છે કે તમે સરવાળો કરો તો તમને કોઈ ભૂલ નહીં પડે. ઓકે, અને લાસ્ટમાં સરેરાશ કાઢવાની છે, તેમાં 3 વર્ષની કીધી છે એટલે ભાગ્યા 3 કરીશું. તો આ સમમાં આટલું જ. નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં આપણે આગળનો જે સમ છે તેમાં 4 વર્ષની ચલિત સરેરાશ કીધું છે, તે આપણે સમ સોલ્વ કરીશું. Thank you for this watching.